નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે આપણા મગફળીનો પાક ખૂબ સારો એવો ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે હજી પાક ઉગી રહ્યો છે. ઘણો બધો વિસ્તાર એવો છે કે જેમાં મગફળીનું સોયા બેસવાની અવસ્થા આવી ગઈ છે. ઘણી જગ્યાએ મહિના દિવસનો થયો છે, કારણ કે ગુજરાતની અંદર વરસાદ પડવાનો શરૂ થયા પછી વરસાદે વિરામ નહોતો લીધો. બનાસકાંઠાનો મોટાભાગનો વિસ્તાર કે હજી મગફળી કદાચ ઉગીને સમી નમી થઈ હોય આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે જે જગ્યાએ ખેડૂત મિત્રો આગળ છે ત્યાંની આપણે વાત કરવાની છે. આજની ચર્ચા છે મગફળીની અંદર બેરલનો પ્રયોગ. મગફળી ઉપર બેરલ ફેરવવું એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એ ચર્ચા કરવા માટે હું આપની સાથે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે આવેલું છે, તેમાં એક વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવું છું અને આજની માહિતી કે જે એક સાચી દિશાની અંદર સંશોધનો થયા છે એ માહિતી આપના સુધી પહોંચાડવાની છે. મિત્રો, યુટ્યુબ ઉપર તમે અત્યારે યુટ્યુબ ખોલો એટલે ખેતીવાડીની માહિતી જે માણસ જોતો હશે એ માહિતી અઢળક લોકો પાસેથી હવે આવવા માંડી છે, પરંતુ માહિતી કોની સાંભળવી કોની લેવી એ તમારે નક્કી કરવાનું છે. કારણ કે આજના સમયની અંદર કેટલા બધા એવા લોકો બજારની અંદર આવી ગયા છે કે જે આડે ધડ કોઈ પાયા વિહોણી પણ માહિતી આપી દેતા હોય છે. એટલે આવી માહિતીનો ભોગ આપણે ન બની જાય, આવી દવાઓનો ભોગ આપણે ન બની જાય, જેથી કરીને આપણા ખિસ્સા છે એ ખાલી થઈ જાય, ઉત્પાદનની અંદર કાંઈ ન મળે. એના માટે થઈ જે વ્યક્તિ કંઈક સંસ્થા સાથે કોઈ એક પોતાના સંશોધન સાથે જોડાયેલો છે આ વ્યક્તિને ફોલો કરતા રહેજો. કારણ કે આ દેશની અંદર ઘણી બધી એવી ચેનલો છે કે જેની અંદર ક્યારેક ખોટી, ક્યારેક કોઈ પાયા વિહોણી માહિતી આપવામાં આવતી હોય છે. તો સાચી માહિતી માટે સાચા વ્યક્તિને ફોલો કરજો. જેને કરો એને એક વ્યક્તિને જ ફોલો કરીને ઉત્પાદન લેવાની શરૂઆત કરજો, ખૂબ સારું ઉત્પાદન મળશે. મગફળીની અંદર બેરલનો પ્રયોગ આ ગુજરાતની અંદર 2 વર્ષ પહેલા ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલ કે ગુજરાતમાં મગફળીમાં બેરલ ચલાવવા માટેની માહિતી લઈને હું પોતે આવ્યો હતો અને એ પછી તો કેટલા લોકોએ એની માહિતી તમારા સુધી કોઈ પણ રીતે પહોંચાડી છે, પણ હું એને પણ આભારી છું એ લોકોનો કે જેને તમારા સુધી આ માહિતી પહોંચાડી છે. મિત્રો, બેરલ ફેરવવું એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ઘણાને એવું થશે કે તમે હું આ નવી નવી વસ્તુ લઈ આવો, તમને કંઈ ખબર પડે? આવા પ્રશ્ન થયા છે. એનું ગયા વર્ષે મેં પ્રૂફ લીધું છે કે એનાથી ઉત્પાદનની અંદર 100% ફાયદો થાય છે, એટલે 10થી 15% ઉત્પાદન વધારી શકાય. એ ઉત્પાદન મેં જ્યારે સંશોધનોનો અભ્યાસ શરૂ કર્યો ત્યારે મારી સાથે ધારવાડ યુનિવર્સિટી એ પણ આ બાબતે ઓથેન્ટિક સંશોધન દર્શાવે છે ને એ કહે છે કે નહીં, આની અંદર 15% સુધી ઉત્પાદન, એટલે કે 100 મણ મગફળી પાકતી હોય તો 100ની તમે 15થી 20 મણ મગફળી વધારે કરી શકો જો તમે બેરલ ફેરવેલું હશે તો. અને આનું એક પ્રૂફ તરીકે હું અહીંયા તમને નાખું છું, એ તમે જોઈ લેજો કે આ ધારવાડ કૃષિ યુનિવર્સિટી છે આની ઉપર સંશોધન કરી રહી છે. બીજું, આ દેશ દુનિયાની અંદર મગફળીનું ખૂબ સારું એવું વાવેતર થાય છે, પરંતુ પ્રોડક્શન ગુજરાત જેટલું તમિલનાડુ કરે એટલું નથી કરી શકતું. કારણ કે તમે બેરલ ફેરવવાના વિડીયો એવું સર્ચ કરજો, તમને તમિલ ભાષાની અંદર કેટલા બધા વિડીયો મળશે, તમને ચાઇનીઝ ભાષાની અંદર કેટલા બધા વિડીયો મળશે, તમને આફ્રિકન કેટલા બધા વિડીયો મળશે. યાર, આફ્રિકાવાળા ચાઇનાવાળા ગાંડા થઈ ગયા બેરલ ફેરવે છે? અમેરિકાવાળા ગાંડા થઈ ગયા? તો આપણે ગુજરાતી લોકોએ હવે થોડુંક થોડુંક, હું એવું કહું કે અખતરાના ભાગરૂપે 5-5 ક્યારામાં ફેરવશો તો તમને ખ્યાલ આવશે કે આ ઉત્પાદનની અંદર ખરેખર 100% ફાયદો થાય કે નહીં. તો હવે બેરલ ફેરવવાનું એટલા માટે મહત્વનું છે કે જેનાથી ઉત્પાદન આપણે 15થી 20% સુધી ધારવાડ કૃષિ યુનિવર્સિટી એવું કહે છે, હું મનીષ બલદાણિયા નથી કહેતો, આ એવું કહે છે કે ઉત્પાદન વધારી શકાય, 100% વધારે સારું ઉત્પાદન મળે છે. એનો ફાયદો ક્યાં થાય? મગફળીનો છોડ છે, તમે સમજી શકો. આપણે ઉદાહરણ સ્વરૂપે સમજીએ કે આ મગફળીનો ઉભળી મગફળી જેને 32 નંબરનું વાવેતર કર્યું છે, GJG 32, જેને કડવી કહેતા હોય તોય ભલે, બીટી કહેતા હોય તોય ભલે, છે બધી GJG 32. જેને 128 નંબર KDG 128 નંબરનું વાવેતર કર્યું છે કે જેને અન્ય કોઈ વેરાયટીનું વાવેતર છે, એમ કે ગિરનાર 4નું વાવેતર કર્યું છે, તો આ લોકોએ બેરલ ફેરવવું જરૂરી છે. 20 નંબરનું વાવેતર કર્યું હોય તો પણ બેરલ ફેરવવું જરૂરી છે, એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલા માટે કારણ કે સુયા બેસવામાં ફાયદાકારક કરશે, એટલા માટે સુયાની અંદર છોડની ઉર્જા વપરાય ક્યારેય સુયો નીકળે. આમનો સુયો નથી નીકળતો. જેટલું પણ ફોટોસિન્થેટિક આની અંદર થયું છે, જેટલો પણ ખોરાક બન્યો એ ખોરાક સુયા સ્વરૂપે તમારા ડોડવા સુધી પહોંચાડવાનો છે. કારણ કે તમને ઉત્પાદન તો જ મળશે કે સુયાની લંબાઈ ઓછી હશે. તમે જોઈ લેજો તો તમને ખ્યાલ આવશે. એટલે સુયા બેસાડવામાં ફાયદાકારક થશે, કારણ કે જમીનને અડાડી શકે. અહીંથી સુયો નીકળે તો એની લંબાઈ 15 સેન્ટીમીટર હોય ધારો કે, તો એમાં 15 સેન્ટીમીટર સુધીની અંદર જે કાંઈ ઉર્જા છે એ છોડવાએ ભેગી કરી હતી બધી ઉર્જા એની અંદર થોડી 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 તમે, કારણ કે 1 કિલોમીટર તમારે ગાડી લઈને જવું હોય તો એમાં 5 રૂપિયાનું પેટ્રોલ વપરાય, પણ ખેતર આપણી બાજુમાં હોય તો આપણે ધ્યાન પણ રાખી શકીએ, રોજ ભૂંડ આવે તો એને ભગાડી પણ શકીએ અને આપણને ઉર્જા પણ વપરાતી નથી, એટલે કામ કરવાનો આનંદ આવે, કારણ કે નજીક છે એટલા માટે. દૂર હોય તો આપણે કંટાળો આવે, એમ આને પણ દૂર હોય તો કંટાળો આવે. આ એની ફિઝિયોલોજી કે હું નથી કહેતો, ધારવાડ યુનિવર્સિટી કહે છે. બીજું, આ છોડવો નજીક હશે ડાળી જમીનની, તો હુયો ઝડપથી બેસશે એટલે એમાં દોડવો સારો થશે, આની અંદર દોડવો નબળો થાય. બીજું ફોટોસિન્થેટિક એક્ટિવિટી, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, પાંદડા એકબીજાની ઉપરા ઉપર ગોઠવાયેલા હશે એટલે ફોટોસિન્થેસિસ નહીં થાય. આ પાંદડાને સૂર્યપ્રકાશ મળશે તો આને નહીં મળે, પણ આ બંને અલગ અલગ થઈ જાય છે તો બંનેને સૂર્યપ્રકાશ મળશે એટલે ખોરાક વધારે બનાવી શકે. ખોરાક વધારે બનાવી શકે એટલે દોડવા ભરાવદાર ને સારા બને. હવે આ માહિતી તમને મફતની, આમાં કોઈ ખર્ચો નથી, છતાં ખેડૂતને કરવું નથી, કારણ કે ઘણીવાર એવું બનતું હોય કે એ સાહેબ બહુ અઘરું છે, એના રસ્તા નીકળે, એના રસ્તા નીકળે કરવું હોય તો. એટલા માટે થઈને જો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જે વિજ્ઞાનને સમજે છે એ આ લોકો કરવાના છે બેરલ. અને જે લોકો બેરલનો પ્રયોગ કરે એનો મારો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપું છું, એમાં મને વોટ્સએપમાં 1 મિનિટનો વિડીયો મોકલજો બેરલ ફેરવતા હોય એવો, એટલે મને પણ ખ્યાલ આવે કે ના ના તમે બેરલ ફેરવો છો. આપણે એનો ડેટા લેવાનો છે દિવાળીએ કે ભાઈ ઉત્પાદનની અંદર જ્યાં બેરલ ફેરવ્યું એમાં ફાયદો થયો કે નહીં. અને ચોક્કસ મિત્રો ખૂબ સારી ટેકનોલોજી છે, કરજો, તમને મજા આવશે. તમને મજા આવશે તો મને પણ મજા આવશે. મારે તો તમને આંગળી સીંધાનું પૂન કરવાનું છે કે ભાઈ તમને ફાયદો થાય ને એમાં મને ખૂબ રાજીપો થાય ને દોડવા પણ ખૂબ સારા એવા થાય તો આપણને મગફળીનું તેલ, આપણું ગુજરાત છે એ પોતપોતાનું તેલ ખાતા થશે, બીજા લોકોને વેચતા થશે, એવું બધું ઘણું બધું હોય એની અંદર પણ આપણે એમાં પડતા નથી. એટલે જમીનની સાથેનો સંપર્ક વધે છે, પ્રકાશ સંશ્લેષણની અંદર પ્રક્રિયામાં વધારો થઈ શકાય આવું સંશોધન કેન્દ્ર કહે છે. બેરલ કેટલી વખત ફેરવવું? સંશોધન કેન્દ્ર એવું કહે છે, જે આની અંદર સંશોધનો થયા છે એની એ એવું કહે છે કે બેરલ 2 વખત ફેરવવું. એક સુયા બેસતી વખતે એટલે કે 40 થી 50 દિવસની મગફળી થાય ત્યારે બેરલ ફેરવવાનું છે, અને 65 થી 70 દિવસની થાય એમ 2 વખત બેરલ ફેરવવામાં આવે તો ઉત્પાદનની અંદર ખૂબ સારો વધારો લઈ શકાય એવું યુનિવર્સિટી જે સંશોધન કેન્દ્ર અત્યારે ખાસ કરીને ધારવાડ યુનિવર્સિટીની અંદર થયું છે એ લોકો આવું જણાવે છે. તો ઉત્પાદન કેટલું વધે? તો 15 થી 20% ઉત્પાદન વધારી શકાય. ઘણી વખત એવું બને કે સાહેબ બેરલ ફેરવવું મુશ્કેલ છે, હાથે હાથે મજૂર નથી મળતા. હવે બેરલ ફેરવ તો કેવું રાખવું? લોખંડનું બેરલ રાખવાનું છે. લોખંડનું બેરલ થોડુંક વજનની અંદર આવે એટલે એ થોડુંક મગફળીને દબાવી શકશે, મગફળી છોડવા ભાંગી જાય તો કોઈ વાંધો નથી, એના દોડવા નીચે જ બેહવાના છે. અગર તમારે રબરનું બેરલ છે, તમારી પાસે પ્લાસ્ટિકનું બેરલ છે, તો એની અંદર 5-10 લીટર પાણી ભરી દો, જેથી કરીને એમાં વજન સારો થઈ જાય. બેરલની સપાટી ઉપર જો તમે લીંબોળીનું તેલ ફેરવી દેશો, સોપડી દેશો, તો એ પણ તમારા છોડને કડવાટ કરતા જશે, તો એ પણ ફાયદો થશે. ગયા વર્ષે જામનગરના ખેડૂતે મને વિડીયો મોકલ્યો હતો કે એની રાંપ આવે છે, રાંપ, એની પાછળ રોલો હોય, અથવા તો એવું યંત્ર એણે બનાવી લીધું કે જે ટ્રેક્ટરની પાછળ યંત્રની એની પાછળ એક રોલ બનાવી લીધો, એ રોલ છે એ મગફળીને ખાલી દબાવતો જાય. એટલે મિની ટ્રેક્ટર ચાલતું હોય અથવા મોટું ટ્રેક્ટર ચાલતું હોય ને તમે છેલ્લું હાથી હાંકતા હોય ત્યારે તમે આ કરી શકો. અથવા તો તમે દોરી બાંધી અને બળદ દ્વારા ચલાવતા હોય તો આંતરખેડ જ્યારે કરતા હોય ત્યારે પણ આ બધા જુગાડ આપણા ખેડૂતોએ જ કરેલા છે. કોઈ સંશોધન કેન્દ્રની અંદર કે કોઈ મનીષભાઈએ નથી કર્યા, બધા જ ખેડૂતોએ કરેલા છે. તો તમે પણ કરી શકો, ઈઝી વસ્તુ છે. તો આ વસ્તુ અપનાવજો. ખરેખર 15% ઉત્પાદન આ સંશોધન કેન્દ્ર ખોટું નહીં બોલે, કારણ કે એને ડેટા લેખિતની અંદર આપ્યો છે. તો ખૂબ સારો ફાયદો થશે. મારો નંબર તમને આની માહિતી આપવા માટે, મારા સુધી પહોંચાડવા માટે હું તમને નંબર આપું છું. નંબર ઉપર ફોન કરવો મને કોઈ વાંધો નથી, તમે ફોન કરો તો પણ. ફોન કરવાનો સમયગાળો સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 12:30 વાગ્યા સુધી, બપોર પછી 2:30 વાગ્યાથી લઈને સાંજના 6, મેક્સિમમ 7 વાગ્યા સુધી. પછી કારણ કે હું પણ સામાજિક જીવન સાથે સંકળાયેલો છું, સાથે સાથે ઘણા બધા અન્ય કાર્યોની અંદર ઓફિસોના કામ છે એની અંદર સંકળાયેલા હોય, જેથી કરી અને આપણે છે ઘણી બધી વખત ખેડૂતોને જવાબ નથી આપી શક્યા, ઘણા બધા ખેડૂત મિત્રોને જવાબ આપી શક્યા હશું. એટલે એની કોઈ રંજ ન રાખવી. રંજ રાખ્યા વગર એક રિંગ મારવાની મર્યાદા સાથે હું તમને જે નંબર આપું છું, મારો નંબર લખી લ્યો, 7047005234. આ મારો મોબાઈલ નંબર છે. એની ઉપર તમે તમારું જે ડ્રમ રોલિંગ કરતા હોય એટલે કે બેરલ ફેરવતા હોય એવો એક એક મિનિટનો વિડીયો, તમારું આખું એડ્રેસ મને મોકલજો અને મને જણાવી દેજો કે મેં તમને સાહેબ આ વિડીયો અને એડ્રેસ તમને આપ્યું છે. હું તમને દિવાળીએ સંપર્ક કરી કે ભાઈ તમને ખરેખર ઉત્પાદનની અંદર ફાયદો થયો કે નથી. મિત્રો, ખૂબ સારી ટેકનોલોજી છે, પણ આ દુનિયા છે ને તમને નહીં રહેવા દે, કારણ કે એને ભેગું જ કરવાનું છે એટલા માટે થઈ. તો આપણે આવી ટેકનોલોજીને વધારે ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ, અન્ય લોકોને ફરજિયાત એકવાર તમારા વોટ્સએપના સ્ટેટસની અંદર તમે ડ્રમ રોલિંગ કરતા હોય ને આપણે આ વિડીયોની લિંક છે એ રાખજો, જેથી કરી અને અન્ય લોકોને પણ આ માહિતી મળી રહે, જેથી કરીને આપણા દેશનો ખેડૂત છે એને આગળ લાવી શકીએ. આ દેશનો ખેડૂત મજબૂત હશે ને તો આ દેશનો પાયો કોઈ નહીં ઉખેડી શકે, અને આ દેશ મજબૂત હશે તો આપણને દુનિયાની અંદર મહાસત્તા બનતા કોઈ નહીં રોકી શકે. આટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરવાનું અને ચેનલને શેર કરવાનું નહીં ભૂલતા. મિત્રો, આ મફતની માહિતી છે, ઝાઝા બધા ખેડૂત મિત્રોને મળી રહે એવો મારો પણ આગ્રહ છે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.